Kutch જિલ્લામાં કુલ એકવીસો સોળ આંગણવાડી કેન્દ્ર આવેલી છે, જેમાં કુલ એક લાખ ત્રણ હજાર નવસો પચાસ જેટલા જીરોથી પાંચ વર્ષના બાળકોને પૂરક પોષણ, પૂર્વ પ્રાથમિક શિક્ષણ વગેરે જેવી યોજનાનો આઈસીડીએસ અંતર્ગત લાભ આપવામાં આવી રહ્યો છે અને તેમની વજન ઊંચાઈની નિયમિતપણે માપણી કરવામાં આવે છે. બાળકોનો વજન અને ઊંચાઈના ડેટાની એન્ટ્રી ભારત સરકાર દ્વારા વિકસાવવામાં આવેલ પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં વર્કર બહેનો દ્વારા કરવામાં આવે છે. તમામ બાળકોના વજન ઊંચાઈનું માપન નિયમિત અને ચોકસાઈથી થાય તે માટે જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમની સૂચના અનુસાર અને પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથ પંડ્યાના માર્ગદર્શન હેઠળ આંગણવાડી કેન્દ્રોમાં આકસ્મિક વિઝિટ અને ક્રોસ ચેકિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે. પ્રોગ્રામ ઓફિસરની કચેરી દ્વારા વિશેષ ડ્રાઈવ ચલાવીને પોષણ ટ્રેકર એપ્લિકેશનમાં એન્ટ્રી અને વાસ્તવિક આંકડાની સ્થળ તપાસ કરવામાં આવી હતી, જેમાં કુલ બે હજાર બસો ચોસઠ બાળકોના વજન ઊંચાઈનું ક્રોસ ચેકિંગ કરવામાં આવ્યું હતું, જે પૈકી અમુક બાળકોના વજનમાં અને ઊંચાઈના ડેટામાં તફાવત જોવા મળ્યો હતો. જે બાદ પ્રોગ્રામ ઓફિસર દ્વારા તમામ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોને આ એન્ટ્રી ચોકસાઈથી કરવા અંગે તાકીદ કરીને બાળકોને પોષણ મળે તે અભિગમને કેન્દ્રમાં રાખીને કામગીરી કરવા સૂચના આપી હતી.